તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ઘર ઘરા વન ઓનર અને સાવ ઓછું ફરેલું ટ્રેક્ટર. વિડીયો પૂરો જોવાનો છે, બધી માહિતી મળી જશે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે આઈસર, Eicher ત્રણસો અડસઠ, રેડ કલરમાં. ક્લિયર કટ તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર જોઈ શકો છો. મોડલની વાત કરું, બે હજાર અઢારના મોડલનું છે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું. ચાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર અને ટ્રેક્ટર માત્ર બેતાલીસો કલાક જ ચાલેલું છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. શોરૂમ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર અને ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ જોવા મળશે અને સાઈડ ગિયરવાળું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા જોવા મળશે. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં ટાયર, માત્ર બેતાલીસો કલાક ચાલેલું, one owner, power steering, side gear. કિંમતની વાત કરું, ચાર લાખ અને પચીસ હજાર કિંમત રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, કિંમત ઓછી થશે રૂબરૂ સ્થળ ઉપર. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ઇઠોતેર ઇઠોતેર પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.